અમદાવાદમાં એક દિવસના વિરામ બાદ ફરી વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. વસ્ત્રાપુર, બોડકદેવ, નહેરુનગર, શિવરંજની, પાલડી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા તો રસ્તાઓ પાણી પાણી થયા હતા. સાબેલા ધાર વરસેલા વરસાદમાં 5 મિનિટમાં જ પાણીનો જોરદાર ભરાવો જોવા મળ્યો હતો. જો કે શહેરીજનોને ગરમીથી રાહત મળી હતી, પરંતુ કોર્પોરેશનની નિંદ્રાધીન પ્રી મોન્સૂન કામગીરીના કારણે ઢેર ઢેર પાણી ભરાયા હતા, જેના કારણે નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અમદાવાદમાં આવેલા ધોધમાર વરસાદના કારણે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઊભા થયા છે. શહેરમાં આવા સિઝનના પ્રથમ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે, જેના કારણે અમદાવાદ મહાનગરપાલિકાનું વિપક્ષ આક્રમક થયું છે. વિપક્ષે કોર્પોરેશનની ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે પ્રી મોન્સૂન કામગીરીને સત્તાપક્ષનો ભ્રષ્ટાચાર ગણાવ્યો. તેમણે કહ્યું કે 25 વર્ષથી અમદાવાદમાં ભાજપનું શાસન છે, આમ છતાં સત્તાપક્ષ યોગ્ય રીતે પ્રી મોન્સૂન કામગીરી કરી શકતું નથી. પરિણામે સામાન્ય લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે.